નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. સાત વર્ષના બાળક પર સિંહે કર્યો હુમલો. બગસરા તાલુકાના પાણિયા ગામે નદીમાં પાણી ભરવા જતા સમયે સાત વર્ષના નાના બાળક પર કર્યો હતો હુમલો. રાહુલભાઈ નારુભાઈ બારૈયા, ઉંમર વર્ષ સાતના બાળક પર સવારે આઠને ત્રીસ કલાકે સિંહે કર્યો હતો હુમલો. બાળકના મૃતદેહને પીએમ માટે અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો.
આજ રોજ અ, સવારે આઠ ત્રીસ કલાકે અમરેલી તાલુકાના પાણિયા ગામ ખાતે વન્યપ્રાણી સિંહ દ્વારા શ્રી રાહુલભાઈ બારિયા, કે જેની ઉંમર અ, સાત વર્ષ છે, તેમના પર હુમલો કરવામાં આવેલ હતો અને આ દુઃખદ ઘટનામાં અ, શ્રી રાહુલભાઈનું ઘટના સ્થળ ઉપર જ મૃત્યુ થયેલ હતું. અ, ઘટનાની જાણ થતાં અ, શેત્રુંજી વન્યજીવ વિભાગના લીલિયા વન્યજીવ રેન્જના પરિક્ષેત્ર વન અધિકારી, વેટરનરી ઓફિસર, ટ્રેકરો અને અન્ય અન્ય તમામ સ્થાનિક સ્ટાફ તાત્કાલિક સ્થળ પર પહોંચેલ હતા અને તમામ વિસ્તારને કોર્ડન કરી સ્કેન અ, કરવાની કામગીરી હાથ ધરેલ હતી. અ, વન વિભાગ દ્વારા આ સિંહને બે કલાકના સમયગાળામાં રેસ્ક્યુ કરી લેવામાં આવેલ છે અને આ વન્યપ્રાણી સિંહને અ, વધુ પરીક્ષણ અ, અર્થે ક્રાકરાચ એનિમલ કેર સેન્ટર ખાતે મોકલી દેવામાં આવેલ છે.